હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, ઇકો ગાડી વેચી દેવાની છે. મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી રહેશે, સીએનજી ગાડી છે. મિત્રો, સાવ ઓછી કિંમતમાં આપવાની છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી 1,50,000માં ગાડી આપી દેવાની છે. 1.5 લાખમાં ગાડી આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, ઇકો ગાડીના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે 2014નું મોડલ છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયોમાં તમને આગળ બધી માહિતી મળશે. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વનાભાઈને ઇકો ગાડી વેચી દેવાની છે. માલિકનું નામ વનાભાઈ છે. 1,50,000માં ગાડી આપી દેવાની છે. કિંમત 1,50,000 છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ રહેશે 2014નું મોડલ છે અને ગાડીના 6 ઓનર છે. સાચવેલી ગાડી રહેશે, કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે તેવું વનાભાઈ જણાવે છે. તમારે ગાડી ખરીદવી હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડી તમને મોરબી જિલ્લામાં જોવા મળી રહેશે. તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગામ ચિત્રાખાડા. વનાભાઈ પાસે ગાડી જોવા મળશે. ગાડી વેચી દેવાની છે ઇકો ગાડી. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે તેવું માલિક જણાવે છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. મોરબી જિલ્લાનું ચિત્રાખાડા ગામ, તાલુકો વાંકાનેર. કિંમત ખાલી 1,50,000માં આપી દેવાની છે. અને હા મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો વનાભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને વનાભાઈના નંબર મળી રહેશે. 6356021112 તે વનાભાઈના નંબર છે. તે આ ઇકો ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને વનાભાઈના નંબર મળશે. ઇકો ગાડીના માલિકનું નામ વનાભાઈ છે. તેમના નંબર તમને વિડીયોના નીચે મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.